टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप नाम याद रखना।
પાંચ જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ. આજના સમયમાં ગ્લોબલ વોર્મિંગ વધી રહ્યું છે, ત્યારે ભુજમાં નિર્માણ પામ્યું છે વિશ્વનું સૌથી મોટું વન મિયાવાકી. સવાયા કચ્છી તરીકે ઓળખાતા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ એટલે કે સ્મૃતિવન. વર્ષ બે હજાર એકના ગોજારા ભૂકંપમાં મૃત્યુ પામેલ દિવંગતોની યાદમાં ભુજના ભુજિયા ડુંગરની તળેટીમાં સ્મૃતિવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. ભુજના સ્મૃતિવનમાં વિશ્વનું સૌથી મોટું મિયાવાકી વન ઊભું કરવામાં આવ્યું છે. ભુજિયા ડુંગરની તળેટીમાં છત્રીસ એકરમાં બનાવવામાં આવ્યું છે આ મિયાવાકી વન. અહીં ત્રણ વર્ષમાં એકસો ને સત્તર પ્રકારના આશરે છ લાખથી વધુ વૃક્ષોનો ઉછેર કરવામાં આવ્યો છે અને આ સ્મૃતિવનનો નજારો એવો લાગે જાણે ભુજિયા ડુંગરે લીલી ચાદર ઓઢી હોય.